Somabhai વડાપ્રધાન જે પોતાનો મતાધિકાર છે આપવા માટે આવ્યા હતા. દર સાલ તો જોઈએ છે કે જ્યારે વડાપ્રધાન મત આપવા માટે આવે એ પહેલાં હીરાબાના આશીર્વાદ લઈ અને ત્યારબાદ મત આપવા માટે આવતા હોય છે. આજે બા નથી જોડે, આપ એમના વડીલ છો, આપ એમનો પડછાયો છો, તો કેવા આશીર્વાદ તમને આપવામાં આવ્યા?
એમની તંદુરસ્તી સારી રહે અને મારી બા તો આજે નથી, એ જ્યાં હશે ત્યાંથી નરેન્દ્રભાઈના આશીર્વાદ આપતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોટાભાઈ સોમભાઈ મોદી જે આપણી સાથે છે તેમની જોડે સીધી વાત કરીશું. સોમભાઈ, વડાપ્રધાન જે પોતાનો મતાધિકાર છે આપવા માટે આવ્યા હતા. દર સાલ તો જોઈએ છે કે જ્યારે વડાપ્રધાન મત આપવા માટે આવે એ પહેલાં હીરાબાના આશીર્વાદ લઈ અને ત્યારબાદ મત આપવા માટે આવતા હોય છે. આજે બા નથી જોડે, આપ એમના વડીલ છો, આપ એમનો પડછાયો છો, તો કેવા આશીર્વાદ તેમને આપવામાં આવ્યા?
એમની તંદુરસ્તી સારી રહે અને
દાદા રોશો નહીં, દાદા પોતાનું ભવિષ્ય લોહીની સગાઈ છે.
મારી બા તો આજે નથી, એ જ્યાં હશે ત્યાંથી નરેન્દ્રભાઈના આશીર્વાદ આપતા હશે.
દેશ માટે કેટલું
ચલો,
આજે વડાપ્રધાન અહીંયા આગળ આવ્યા, આપને મળ્યા હતા, શું વાતચીત?
કોઈ વાત નહીં, એક ભાઈ બીજા ભાઈને મળે છે, તબિયત કેમ છે, સારું, બસ.
અચ્છા, ફરી એકવાર એમને જે વડાપ્રધાન તરીકે દેખવાની ઈચ્છા
સ્વાભાવિક છે ને, આ બધા લોકોની છે. હું સીધી અલિપ્ત થઈ જાઉં. હાલો,
ખાસ સોમભાઈ, જ્યારે જ્યારે વડાપ્રધાન અહીંયા આવતા હોય છે, આપના ઘરે બી આવતા હોય છે, મુલાકાત કરતા હોય છે, અહીંયા આગળ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બી અનેકવાર આપને મળવા આવતા હોય છે, પરંતુ આજે કહેવાય કે તેમના વડીલ તરીકે આજે તમને એ જોઈ રહ્યા છે, કારણ કે મોટાભાઈ અને જે મોટું જે એક વડ કહેવાય તે સ્વરૂપે આપ અહીંયા આગળ એમની સાથે છો, ત્યારે પબ્લિકને, જનતાને એક શું મેસેજ આપવા માગશો?
જનતાને એક જ મેસેજ હોય કે નરેન્દ્રભાઈના દસ વર્ષના કાર્યકાળ દરમિયાન એમના દ્વારા લોકહિતના જે કંઈ કાર્યો થયા છે એ કાર્યોને આગળ વધારવા, એ કાર્યોનું એ જે કંઈ કાર્યક્રમો થયા છે, જે કંઈ પ્રોજેક્ટો થયા છે એને સુચારુ રૂપસે આપણે સાચવીએ અને જેની જરૂરિયાત છે એ લાભાર્થી સુધી પહોંચે એના માટે આપણે એને સહકાર આપીએ.
અચ્છા, ખાસ મત લોકો આપવા બહાર નીકળે એના માટે શું મેસેજ આપવા માંગશો?
ઇલેક્શનમાં વોટ આપવાનો અધિકાર ભારતના બંધારણે આપેલો છે અને ઇલેક્શન વર્ષે હોય, બે વર્ષે હોય, પાંચ વર્ષે હોય, જ્યારે પણ હોય ત્યારે એ તક આપણે ગુમાવવી જોઈએ નહીં અને આપણા વોટનો આપણો ઉપયોગ કરવો જોઈએ અને સહી અને સાચા માણસોને સાચી પાર્ટીને વોટ આપવા જોઈએ.
બિલકુલ, ખાસ સોમભાઈ મોદી કે જે આપણી સાથે હતા, કે જેમનું કહેવું હતું કે ચોક્કસથી આજે દુઃખ છે કે તેમની માતા તેમની સાથે નથી, પણ જે જ્યાં બી હશે ત્યાં આજે વડાપ્રધાનની જે સફળતા છે તે જોઈને ચોક્કસથી આજે ખુશ થતા હશે. કહી શકાય કે આજે પોતાની માતાને યાદ કરીને ચોક્કસથી સોમભાઈ મોદી પણ જે ક્યાંક આંખોમાં આંસુ સાથે જોવા મળ્યા હતા, પરંતુ ચોક્કસથી ત્રીજી વાર જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એકવાર વડાપ્રધાન તરીકે બનતા જોવા ચોક્કસ રીતે માગી રહ્યા છે. જનતા બી તે કહી રહી છે, તેમના મોટા ભાઈ બી તે કહી રહ્યા છે અને તે પ્રકારે આશીર્વાદ છે તે પણ તેમના દ્વારા આપવામાં આવ્યા છે. જો અમારો અહેવાલ આપને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબને ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.